શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સ કંપનીમાંથી વ્હીકલ લોન લઈને હપ્તા ન ભરાતા જુદા જુદા કેસમાં ત્રણ આરોપીને કોર્ટે સજાનો હુકમ ફટકાર્યો છે. Ankleshwar Additional Chief Judicial Magistrate B N શ્રીવાસ્તવની કોર્ટમાં સુનાવણી થઈ હતી, જેમાં આરોપી અબ્દુલ હિંમતભાઈ મલેક દ્વારા શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સમાંથી આઈસર ટેમ્પો ખરીદવામાં આવ્યો હતો અને લોનના હપ્તા સમયસર ન ભરાતા તેમજ કંપનીએ આપેલા રૂપિયા સત્તર લાખનો ચેક પણ રિટર્ન થયો હતો, જે કેસમાં ફાઇનાન્સ કંપનીના વકીલ પીસી રાજપૂત દ્વારા દલીલ કરવામાં આવી હતી, જેને કોર્ટે માન્ય રાખી આરોપી અબ્દુલ મલેકને એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કર્યો હતો અને સાઠ દિવસમાં ફાઇનાન્સ કંપનીના રૂપિયા સત્તર લાખ ચૂકવી આપવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. જો સમય મર્યાદામાં આ રૂપિયા ન ચૂકવે તો વધુ બે માસની સાદી કેદની સજાનો હુકમ પણ કોર્ટે કર્યો હતો. આ ઉપરાંત વાલિયા તાલુકાના કરા ગામના રહેવાસી નરસિંહ સોમસિંહ કોસમિયા દ્વારા શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સમાંથી સોનાલિકા ટ્રેક્ટર માટે લોન લીધી હતી, પરંતુ સમયસર લોનના હપ્તા ન ભરાતા અને કંપનીએ આપેલા રૂપિયા બે પોઈન્ટ પચાસ લાખનો ચેક પણ બેંકમાંથી રિટર્ન થતા આ અંગેનો case Ankleshwar Additional Chief Judicial Magistrate B N શ્રીવાસ્તવની કોર્ટમાં ચાલી ગયો હતો અને ફરિયાદ ફાઇનાન્સ કંપની તરીકે વકીલ એન આર પંચાલ દ્વારા દલીલ કરવામાં આવી હતી, જે દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખીને આરોપી નરસિંહ કોસમિયાને પણ એક વર્ષની સાદી કેદની સજા તેમજ સાઠ દિવસમાં રૂપિયા અઢી લાખ ફાઇનાન્સ કંપનીને ચૂકવી દેવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જો સમય મર્યાદામાં રૂપિયા ન ચૂકવે તો વધુ બે માસની સાદી કેદની સજાનો હુકમ પણ કોર્ટે કર્યો હતો. સુરત જિલ્લાના માંડવી ખાતે રહેતા દીપક ચંદ્રકાંત ચૌધરીને શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સમાંથી લોન લઈને ટ્રક ખરીદી હતી, પરંતુ લોનના હપ્તા તેઓ સમયસર ભરી શક્યા ન હતા અને ફાઇનાન્સ કંપનીના હપ્તા પેટે આપેલા રૂપિયા એક લાખનો ચેક પણ રિટર્ન થયો હતો, જે અંગેનો case Bardoli Additional Judicial Magistrate First Class જજ જયેશ એલ પરમારની કોર્ટમાં ચાલી ગયો હતો. ફરિયાદી શ્રીરામ ટ્રાન્સપોર્ટ ફાઇનાન્સના વકીલ એમ ડી કટારિયાની ધારદાર દલીલોને કોર્ટે ગ્રાહ્ય રાખી આરોપી દીપક ચૌધરીને એક વર્ષની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો અને કંપનીને રૂપિયા એક લાખ સમય મર્યાદામાં ચૂકવી આપવા માટે હુકમ કરવામાં આવ્યો હતો. જો આરોપી આ લોનના રૂપિયા ન ચૂકવી શકે તો વધુ છ માસની સાદી કેદની સજાનો હુકમ કોર્ટે કર્યો હતો.